આ મારું દિયોદર હા.
અલ્યા ભાઈ, આપણે હવે થોડુંક ચેક ચોકિયાત રહેવું પડશે હો.
રહેવું તો પડશે જ ને, એમને એમ તો થોડું ચાલશે.
હવે મારાથી જ કોઈ કામ થાય એમ છે નહીં.
તો પછી અમારે આ સારો છે આમ તો નહીં.
હા, આમ તો હા છે, હેડે એવા હજી થોડાક બદલાવે એવા નથી.
હોવે. ના, તમારે તો પાછું ઘસી જાય ટાયર એવું લાગે મને.
હા, આમાં તો ઘસી ગયા છે એટલે કહેતો હતો આપણે હવે એ વાત બધી છોડો અને આપણે ચેક હવે ચોકીએ રાસું હોત તો.
ઓવે ઓવે ઓવે. હમ. અલ્યા હોય નહીં, આમ તો પાછા હવે ચોકી ને એ.
હમ હવે આમ તો ચોકીએ ઘણા દાણા ગોતતા હશે એટલે આ પાછું મેળ પડી જશે આમ થોડા ઘણો.
ઓવે ઓવે. હા, અને આજે જે છે લ્યા.
આલી જશે એટલે આપણે ફરન ચેક તો મળી જાય.
હમ.
આપણા ઓન ઠકાણે તો બધા આવશે.
હવે પણ આપણે આટલા આટલામાં તો આપણે રખડશું તો હલો કરો એમ કરશે, એમ કરશે ચેક રહેવું પડશે.
હમ તો પછી એવું આ આઈડિયા કે છે ઉહડીએ થઈ ગયા એમ કે છે સીધું, એટલે આપણે ચેક બહાર જવું પડશે.
ઓવે. હા, નકર આમાં તો પાછું પોષણ કાઢશે બારે, આમાં ચોકી રહ્યા તો તો
તો આપણે હવે શું કરશે? જવું જ પડશે કોક કરી ચેક ચેક બાર ગામમાં તો મેળ પડે.
હવે જાવું તો પડશે જ ને, શું કરવું કહો? હવે ચિયા ગોમ દઉં?
ચિયા ગામમાં તો સરડામ તા તારા
એટલે શરીર શું કરણિયા વાઢવાના તું યાર.
તો હેડો હમણાં થતા. અલ્યા એમ કરો તો હજી મારે કને એક પ્લાન છે.
હા બોલો, શું છે વળે?
અલ્યા આપણે તમે ઘરે રહો, તમે ઘરને આપણે વર રાખ દો.
હા હા
હા, ઢોરમ બોરમ બધું છે ને, એટલે તમે અહીંયા વર રાખો, સાર પૂળો કરી દો અને હું એકલો દઉં ચોકી ગોતવા.
હા, એવું એમ તુંય ચાલે, હું તો ઘરે રહીશ. આપણે છે
પાછો વાટ ના તો ચમકે હોજ ના તો મેળ આવે ને તો હું અહીંયા રોઈ પર એક દાડો કશી એક દાડો તમે ચોકી કરો છો, ચોકી કરો એટલે રાખવાનું કે હું રોઈ પર, એટલે કોઈ નક્કી નહીં, એટલે ખવડાવતો રહીશ.
બે ચાર ખોડા ખવડાવતા રે તમારે એટલે હાવ છે.
એ તો ખાવ તો નહીં સારું કોક.
ઓય, એ તો રિવાજ છે ને આપણો.
હા, દાડીમાં બીજમ રાખશે એટલે એમ તો પાછું હું સોરી સોરીશ તો ઘણી.
ઓય ઓય ઓય, લેતા તો માર હારું પાછું.
એ તો તમે નહીં સારું એ તો એ ગોદામ ખાલી ખાલી લઈ દો ચીલિયા ગોદામ હોય ન હોય બધું લઈને આવું હોય તો ખાસ ગાલો.
હારું લે તો તમે દો મોડો થઈ જશે. હવે પાછો ઓ ઓ ઓમ થી ના રહેવું ને હલવાઈ જશો પાછું. ઓય લો તો મોજું રેડી.
હા, એવું એ તો વાત સાચી. રેડી હેડો તો. હા રેડી.
એટલે તમે પહોંચીને ફોન કર તમે.
ફોન તો હું ફોન તો આપણે ક્યાં છે, ફોન કરવાનો છે કહો ગાડા તો કોકનો ફોન મળશે તો ફોન કરશું, ન કે અને અંબાલ દેતો ને ખાવા બીજું મળે ખાવા ન ખુઈ દે.
રેડી હેડો. એટલે હવે પણ ફોન તો યાર આ તો કંચે છે. એટલે હાર તો હેડો તમે તો, નક્કી કોઈ નહીં હેડો. હારો એ તો હેડા ખાશું બરાબર, ટેન્શન મત.
રેડી રેડી હેડો તો હું હવે જોઉં ચેક. મારે બેટું મારે હવે ચોકી રાખવા ચેક જાઉં તો પડશે ગમે તે કરીને. હેડો તારા હવે દાવા છે. અલ્યા તારે હવે મારે ચેક જાવું તો પડશે. આ કોકનું ખેતર છે, આ ઓલા ભાઈ લાગે કોમ કરે રાખે, પણ હવે પૂછું કેમ કેમ પૂછવું તો છે, પણ થોડીક બીક આવે મારે બેટું. પૂછશું તો કાઠો રહેશે. તો કોઈ બીજો આયા ને તો ચાલુ હશે. હા ભાઈ, ઓ અંકલ. અલ્યા અંકલ કે હે ચે ડોહો છે. હાય રે હાય, હમણાં તો હલવાઈ દોત વગર રેડુડે. હા ભાઈ, અલ્યા બેરા સાક્ષો.
અલ્યા શું છે ભાઈ? ના બેરો નહીં, બેરો છે ને કે છે
અલ્યા અલ્યા સોરી સોરી, એટલે બેરા નહીં એટલે એમ કે હોભળ્યું નતું એટલે કેતા તો આટલો ધકત બંધ છે હલવાવતા ના હા તો કે અડધો પેલા એક એટલે અડ્યો જ પૂરો હેડો હું આવે નેહરી દઉં.
શું કેતા હતા? તકો તો બંધ છે. ના ના બંધ છે, બંધ. આવો.
એટલે હવે હું એમ કેતો હતો
હા
તમારા ખેતર ક્યાંનું છે?
ક્ષેત્ર મારું છે, ચાનું હોય વળી?
બાતે ક્યાંની છે?
બાદરી મારી છે.
કોણે વાઈ હતી?
મેં.
ચી વાઈ હતી?
અલ્યા મૂર્ખા, તાર કોમોય બોલ ને.
એટલે એક કોમ હતું ભાઈ, તમે કરો તો.
શું આ તો બોલો.
તમારું નામ પેલું જ કહો.
મારું નામ છે શરણભાઈ.
મારું નામ છે રણજીત.
હા બોલો.
હા તો મારે થોડુંક બહારથી હું આવ્યો હતો એટલે થોડીક ગરજ હતી.
હા
આ મન તમારે ખેતર હાલશો?
શું હતી કો? અલ્યા મારા આટલા નેક્સ્ટ મારે એકલાનો જ પહોંચી વાળા છે, તમે જ્યાં થાલો મૂકો.
એટલે મારે મારું બેટું ઘરનામ કોઈ પાકતું નથી અને ખેતર માર છે નહીં, એટલે ઘરનામ ક્યાં પાકે હોયા વગર.
હા હા ઈ વાત હતી.
એટલે આ તમે મને ચોકિયત રાખો તો રૂમ પર હવે આપણે.
એમ તમે કોમ કેવું કરશો?
અરે ઈમાનદારી વાળા માણસો અમે એમ એમ પહેલા બીજા હતા આપણે, અમે તબેલામાં હતા પહેલા.
ચા એમ હા
હા અમે બે ભાઈ છે એટલે એ એમ તો હાલ હું ઘરે રાખીને આવ્યો છું, એટલે અમે બી પહેલા તબેલામાં હતા એટલે ઈમાનદારી વાળા માણસો છે, એટલે અમને અહીંયા કાઢી નાખશે હરપુણા પાસે.
હો હોવે હોવે એવું છે એમ.
હોવે એ તો તમારા મમ્મને રાખો તો મને રાખો પર ચમ કે મારે મજબૂરી થોડાક મજબૂરી ખાતર રાખો પડે ને તો સારો રહે.
ચેમ ચેમ કરું તો હું આટલા મારા આટલું ક્ષેત્ર છે, આટલા હું કમ્પ્લીટ પહોંચી જ વાળો છું, પણ આ તો હવે તમે કહો છો તો રાખો છો.
હમ હા હા તો રાખો પૂરો ચી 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 તમારે ખેતર છે.
મારું ક્ષેત્ર આ જ છે આનું.
આપણે તમારે આમ કોમમાં ભૂલ પડી જશે, એટલે ભૂલ પડી જશે કોમમાં તમારે ત્યાં ભૂલ નહીં પડે.
એમ ભૂલ નહીં પડે એમ?
હા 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 કોમમાં ક્યાંય ભૂલ નહીં પડે.
તો મારો આટલું જ ક્ષેત્ર છે બરોબર.
એટલે કોમ નહીં કરો હો સુખીન સટ વાત, હું તો ચોકી કરી છે.
તો તો
એટલે કોમ તો કરવાનું યાર, તમે તો શું યાર.
ના ના તો શું કહેતા
ના ના બરાબર, આ તો કહેવાનો મતલબ છે કે કોમ ના કરવાનો.
એમ?
એટલે આ તો શું તમારા ખેતરમાં બાજરી તો વાયેલી છે, કોઈ ખોડા તો કોઈ મારા વાળવાના, હું તો ચોકી પેશી કઈ ને એટલે તમારે ચોકી રૂધડા બોધડા હશે એ મોતા ગડવા જઈશ અને ગાય બીજી હશે બાજરી બટવા નહીં હાલો.
હા હો હમ અને હા
અને તમારો ખાલી બધું બીજું કરીશ, પણ આ એક ખોડા બીજા નહીં વાળો.
હું કોઈ એમ કરવાનું, તમારે એક માન ખોડે વાળીને આલવા, બીજી બધી તમારે ચોકી કરવાની.
હા
આ વાયર બીજો આ વાયર બીજો કદાચ તૂટે કરે તો તમારે બાંધવાનો.
હા ઈ તો ઈ ગેરંટી મારી, વાર બીજે તૂટે ઈ બધવાનો મારે, પણ એ ખોડા નહીં વાળો.
હા ખોડા વાળવા પડે.
અલ્યા તારી હલો, આ તો ફુવારા હોત તો કદાચ હું તમે હમણાં હમ બધું બીજું કરી આલો
એ વાળી દાદો વિચાર વધારે છે, આટલું જ છે ને.
તો પછી આપણે પૈસામાં થોડા ખતમ થતો.
આ તો હરમ છે. હેડો રેડ રેડ
રેડી રેડી તો પૈસામાં ખતમ તો.
પૈસા તો હરમ છે.
હમ
તો હેડો હું તમારે રેવાનો વતાડો. હેડો રિવાજ કરું હેડો.
લે લેડો ચી ચી સાઈડ છે રવિ તું કહો કે એટલે શું કેવરાય
એટલે રિવાજ શું કહેવાય હમણાં હેડો. લે મૂર્ખા તમને નથી આવો
તો તમારે વરે ક્યાં આવડે છે?
આવો આવો.
આન કેમ ના
આ મારું ખેતર છે, ભાળો કેવું છે
ના કે તમારે મેં ક્યાં કીધું કે મારો છે?
ઈ હારું. હેડો તાર હેડો હેડો.
હેડો હેડો.
આ હોમ મોરે અહીંયા તમારે રહેવાનું બરોબર.
ઓહો તડકે તો બાળી દે ને
એટલે એમ તો ભલે મારી અહીંયા આવતા મોસો નહીં ઢોલીએ.
એવું એમ.
આવો આવતો રહો હતો નહીં હો.
હા તો તો રેડી લે.
એમ ને
આ તો ફાયદો થાય એવું છે હો.
શું એકલા ને એકલા બોલો તમે તો?
આ તો કોઈ નહીં.
એવું એમ? આ કીધું તમારે રહેવાનું છે.
ઓહો, માળી છે એમ?
હા એમ.
ના રેડી. હા હેડો સડતા શીખડાવો મને
અલ્યા ફરતા મારતે શીખડાવવાના તો આખા તમે ઓર રાખજો, એક કોઈ કૂતરું બીજું પગ મોય ના મેલવા જોઈએ.
તો. હમ
રેડી?
અરે તમને પગ ના મેલવા બીજી વાત છે ચેરી.
હા એમ રાખવાનું. રેડી?
રેડી.
અને આ ક્ષેત્રમાં મેં તમે શું કીધું?
હમ રેડી.
એક કૂતરું પગ ના મેલવો જોઈએ.
આપણે તો શું કીધું વાત, કોઈ આવશે તો તમારું નામ લેશે તોય આપણે કોઈને અડવા નહીં જા.
હા એ સાચી વાત.
રેડી?
પણ આ ભાળો મારા ક્ષેત્રમાં કોઈ એક જણાનો કોઈ પગ મેલો નહીં, રોધડાનો મેં પગ નહીં પડવા દીધેલો.
ના રેડી રેડી હેડો તો એ તો હું કોઈને રોધડા શું પણ કૂતરાનો પગ ના પાડવાનો.
ચોવીસ કલાક હું જાગતો રહું છું પાછું. રેડી?
રેડી હેડો ચોવીસ કલાક શું પણ એસી કલાક.
હા અને કોઈ કોમ બીજું વાત કેતો હું તો
રેડી રેડી હેડો તાર ના કે બેસ.
બે બે દો.
એ હા હવે દોન સરવા આલો તમે જુઓ ને.
હા
અલ્યા અલ્યા મારા બેટા ઢોરા ઊભા છે ને આજ તો હવારે કોઈ પણ નાશી નથી. એમે પાછો ચાઈ હમણાં હિયારો નથી મળતો. બાજરી લેવરાય પાછો હિયારો મળે. હાલમાં વાસમાં મારે બેટો કોણ હાલે? કોઈ વાંધો નહીં. આ શરણભાઈની બાજરી છે, કદાચ આનામાંથી એક પોટકો કરવા જઈએ તો કરી દે ના બેટા. પોટકો કરવા જઈશે આ લઈ લઈશું ધોરિયા મારી કાપ નાખ. ચાલે ના ના એમ એમ તો ના કાપવા હાથ નહીં. એટલે મારી ભૂલ થાય છે. લેટો રાહત જે શરણભાઈ આમાં કદાચ પોતે હમણાં ક્ષેત્રમાં હમણાં ભાલ્યા હતા. કેમણા જશો? એટલે એ ભાઈ બતરો શરણભાઈ.
અલ્યા
એટલે ભાઈ તમારા ક્ષેત્રમાં એટલે તમે બધા આટલા મોઘા ચમ થો છો?
ના રે એવું છે આપણે કો હવે મજા છે ને?
એવું છે એમ? આવું મજા.
શું કહેતા કો?
તમે પાસે જ આવતો હતો?
એમ કોઈ કોમ હતું કે એમને?
હોવે હોવે કોમથી જ આવતો હતો.
શું કોમ હતું બોલો?
કોમ તો મારે બેટો તો તમને હવે કોક નાખું
કઈ જો તમ તાર આપણે ચેવું છે?
ખોરો તો આ બાજરીને પોટકો આલો.
હાવ ફૂટકો કરવો છે એમ?
હોવે ભેં ભૂખે મરે છે
ઈ વાત હાચી, પણ પહેલાનું કીધું એટલે નાસીર જ પાડવો. લઈ દો હેડો, આજનો દાડ લઈ દો હેડો.
એવું?
આવો લઈ દો તમ તાર. રેડી?
તો કેટલો એક પોટકો કરી દહ કરી દીધો.
દોસ્ત તો અમારે નથી, એટલે તમને એક પોટકાન કીધું એટલે તમે હાવ એમ મત કરો.
અલ્યા પણ મારે ઢોરો બોળા તમને ખબર નથી તો પછી.
ઈ તો મને ખબર છે. એમ કરો હેડો, તમારો ને મારો બે ફૂટકા કરતો પરા રેડી?
હા ત્રણ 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 કરી દશે.
આ તો તને કરતો તો.
રેડી?
હા વાંધો નહીં તો ચાર આવશો.
તો પછી મોડેથી આવું હું, પછી આવું હું. હાલ તો થોડાક કોમથી થોડો તમારા ક્ષેત્રમાં પોટકો કરી આવું, એક તો કરી આવું.
હા વાંધો નહીં તો એ સારું તો હો.
રેડી? પછી બીજો બીજો કરવા આવશે. રેડી? હા રેડી. તો હું પોટકો કરશું બરોબર. રેડી?
ઈ અમાર ભાગ્યો રાખેલ છે, તમ તાર પોટકો કર દો.
તો મારા બેટો ના નહીં પાડે ને?
ની પાડ તમ તાર દોન
ના મારા બેટો તમે ના પાડશે પણ મને સો ટકા એવું લાગે છે.
દોન તમ તાર ના શું પાડે. મારો મારો ભાગ્યો રાખેલ હાલ તરત જ રાખીને આવ્યો.
અને રાસો ચાર તરત રાશે છે એમ ઉલા હાથલી છોરી
હોય હા વાંધો નહીં, તમને રેસથી લેવો અહીંયા તો નહીં પાડે, હું બેઠો છું.
ના નહીં પાડે. ના પાડશે તો હું થાપ આવ્યો
અલ્યા થાપા તો ના પારકો કેવરાય.
એવું એમ?
હોય
તો પાછો દોઢો ના બોલવો જોઈએ.
નહીં બોલે તમ તાર તો હો.
હેડો તો હું તો હો એ ભલે હાથીને જાતો એ હો હારો હેડો હેડો.
હા વાંધો નહીં હો. હા
તો બે ત્રણ ત્રણ પોટકા કીધું છે, ચોથો પોટકો આપણો ફાઇનલ થઈ દીધો. વાંધો નહીં, આપણે મફત મફતમાં નીકળી જાય છે. બીજું છે હેડો આપણે એટલે ભાગ્યા કરી નાખા.
એટલે હડો તારા હવે એટલે પોટકો કરી આમ હડો, કોઈ વાંધો નહીં. કેટલા ખાલી ઓલા બેસી રહ્યો પાછું અને તો પાછું મેં વાત ઉડે છે થોડોક. હવે એટલે આ માળી સારો છે.
અલ્યા આ વરે કયો ટપજો ખેતરમાં?
ઓ ભાઈ, આ તમારે હમણાં ઓપરેટર રાશા છે નહીં?
હા બોલો બોલો. ના ના, અમન તો ચેરા છે ખેતર જ અમારું છે.
તમે આ તો એટલે શરણ ભાઈ નું નથી, અમાર પાડોશી.
ચિયા શરણભાઈ? ઈ શરણભાઈ અમે નહીં ઓળખતા. અને તમે આ ખેતરમાં શું કરવા આયા છો?
ઘાસ વાટવા આવ્યો છું. બા એટલે બાજરી કેવરા ની હવે આન શું કે બાજરી કે
બાજરી કેવરા? પણ બાજરી છે તમારી વાઢવા આયા?
એટલે અમારે વાઢવી પડશે.
બાજરી ના મળે. આ દેવા આયા ઈ ના પગે પાછા વળી રહ્યા તો
અલ્યા એટલે મારા બેટા કોઈ મન લાગે મોને એમ નથી, પણ આને ડબ્બામાં ફીટ તો કરી જ જેવો છે. કોઈ વાંધો નહીં. શું બોલ્યા?
આ જે પગે આયા ઈ ના પાછા વળી તો બાજરી બીજી વાઢવા નહીં મળે.
પગ જ નહીં.
તો હાથા ઉપર હેડ્યા તો
ઘાસ વાટી જવાનું છે, એટલે બાજરી વાટી જવાની છે.
અલ્યા નેકળો ને હમણાં ધોકે ધોકે હમણાં રાતા સોળ કરી નાખીશ ખોટા.
હું ભૂલી છું. નવા રલસો આંઠકણે અને અમારા ગામમાં ઘણી ટણી ના કરે ભાવ તમને કોરો
ભલે ગોમ તો મારો છે પણ ખેતર તો મારો છે ને.
ક્ષેત્ર એટલે શરણ ભાઈનું છે.
અલ્યા ખરેખર હવે હું બહાર થી આવ્યો ને એક હાડો તાળી આવવો પડશે ગમે તે કરીને. હવે હું આ હવે નીકળી દે ને કે હમણાં હું ભોઠા અટાળો નહીં મેલો.
આ સો ટકા માર માજી રહ્યા છે. નથી નીકળવું લ્યો, નથી નીકળવું.
રદગા બાજરી બીજી નહીં વાઢો મળે. લ્યો.
અલ્યા બાપા રે, જો ના હા પાછું તમે નવા રલશો જો ના પાછું ના ભારો મારી વાત હવે સો રૂપિયાનો ભાવ તમને શું હા દસ પોટકન કીધું છે અહીંયા મને
હવે તો નીકળો તો બીજો પાથરો હમણાં નીકળો ના કે. હા બોલો બોલો, વાત કરાવો.
વાત તો રીચાર્જ જ નહીં.
હા તો નીકળો તો એને લઈને આવો તો. આ હું ચોક રહેલો છું.
કશું વધારે નવા રલશો, કોઈ વધારે નવા રલશો, પણ તમે તમે એક દાડો ડબ્બામાં પૂરીને જ રહેશો.
હમ
હા કોઈ વધારે હેડો તાર સવારે વાત તમારી હેડો તાર ખરો ભાઈ ફૂટાવી દઉં.
હા તો પૂરીને દે દાદા. એ હા ભલે.
હા હેડો તાર વધારે આ તો હું બદલો લઈ હતો.
આ મારો બનાસકોઠો આ.